Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે વીસ મે અને મંગળવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, આજ રાતની અપડેટમાં અમેરિકન મોડલ પણ પોઝીટીવ થયું છે. હવે આ પોઝીટીવ થયું પણ તે વાવાઝોડા જેટલી મોટી કેટેગરીએ પહોંચાડતું નથી, સિસ્ટમને લો પ્રેશર કેટેગરીએ પહોંચાડે છે અને કર્ણાટકના ભાગમાંથી બની અને કિનારે કિનારે અડધું જમીન ઉપર, અડધું સમુદ્ર ઉપર, દક્ષિણ ગુજરાત છે, ગુજરાત ઉપર બહુ ફેરવે છે. અડધું અરબી સમુદ્રમાં અને અડધું કિનારે, આપણા દક્ષિણ સૌરાષ્ટ્રથી માંડીને બધા કિનારે ફેરવે છે સતત લો પ્રેશર સિસ્ટમને. અને યુરોપિયન મોડલની જે છેલ્લી અપડેટ રાતની છે તે મુજબ આપણે જે કહીએ ત્યાં બેલગાવી પાસે બની મજબૂત બની સિસ્ટમ અને ઉત્તર પશ્ચિમ થોડું દૂર ખસે છે મહારાષ્ટ્ર અને ગુજરાતથી અને ફરી પાછું વળાંક લઈ અને દક્ષિણ સૌરાષ્ટ્ર એ અડધું ટકરાઈને અડધું દરિયામાં તે દક્ષિણ ગુજરાત સાઈડ નીકળી જાય છે. પણ ઝાઝા દિવસો સિસ્ટમો રહેશે. હવે મિત્રો, બીજી વાત કરી લઈએ તો દરેક જગ્યાએ વાવાઝોડું વાવાઝોડું થાય અને વિવિધ એજન્સીઓ રૂટ પણ બતાવવા માંડે છે, તે ફાઇનલ છે. એકાત્રા વર્ષે અરબી સમુદ્રમાં વાવાઝોડા બને છે અને ગુજરાતને અસર કરે છે. આ વર્ષે તેનો વારો છે તે આપણે પણ સમજવી. આઈએમડી સતત ત્રણ દિવસથી મિડ ડે બુલેટિનમાં સિસ્ટમ બને છે અને ઉત્તર તરફ સરકે છે અને વધારે મજબૂત બને છે એવું જાહેરાત કરી જ રહી છે. એકવીસ તારીખે સિસ્ટમ બની, બાવીસે લો પ્રેશરમાં ફેરવાય, ત્યાર પછી એની રૂટ અને શક્તિશાળીની કેટલી શક્તિશાળી બને તેનું ફાઇનલ કહેશે. પણ મિત્રો, આપણે તૈયારી રાખવાની છે. કદાચ વાવાઝોડું ન બને અને ડીપ ડિપ્રેશન કેટેગરીએ પહોંચે તો પણ વરસાદ અને પવનોની શક્યતા રહે. લેન્ડફોલ જો થાય તો આપણને સારું એવું નુકસાન થાય. લેન્ડફોલ ન થાય દરિયામાં રહે તો પવનો અને વરસાદ રહે એટલું નુકસાન ન રહે. પણ બધા રૂટો અને આટલા દિવસનું જોતા એવું તો લાગે જ છે કે વાવાઝોડું બનશે અને આપણા તટ નજીક તો આવશે જ. હજી ઘણા ફારફેરો થાય, રૂટ બદલાય. તમને એનું કારણ કહું, સ્કાયમેટ જેવી મોટી એજન્સી પણ આખા ભારતનું ફોરકાસ્ટ એટલે કે અનુમાન કરી દે હવામાનનું, પણ ગુજરાતનું હવામાન કાયમથી આ આ સિસ્ટમ બાબતે નહીં પણ કાયમથી એવું કહે છે ગુજરાતનું ફોરકાસ્ટ અઘરું છે હવામાન બાબતે. અરબી સમુદ્રમાં આડાઅવળી સિસ્ટમના રૂટ ઘણા બદલાતા હોય છે. જો સ્કાયમેટ જેવી એજન્સી આખા ભારતનું આપી દેશે અનુમાન, પણ ગુજરાતનું નથી આપતું, એટલે અઘરું તો છે જ. છતાં આપણે દેશીમાં જોઈએ તો આ ગરમી પકડી ગયું છે અને વાવાઝોડાનો વારો છે, એટલે સાવચેતી રાખવી, વરસાદ અને પવનોની ગણતરી રાખવી. જે કાંઈ ફારફેર હશે તે સવારમાં વીડિયો આપવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.